કિન્નરી ભીખુભાઈ આહિર નવાગામ બીસીએ 59.8% સાથે પ્રાપ્ત કરેલ છે. મિત્રો, મને એવું લાગે છે કે નવા ગામમાંથી આપણને ઘણા બધા કોમ્પ્યુટર એન્જિનિયરો પ્રાપ્ત થવાના છે. જિગીષા ભરતભાઈ આહિર નવાગામ બીસીએ, જિગીષા ભરતભાઈ આહિર નવાગામ બીસીએ 58%. અને ગૌરાંગ કુમાર દિનેશભાઈ આહિર પનાર, એમણે પણ બીસીએ 58.7% સાથે પાસ કરેલ છે. ગૌરાંગ કુમાર દિનેશભાઈ આહિર. હવે હું સુરેશભાઈ માનાભાઈ આહિરને વિનંતી કરીશ સ્ટેજ ઉપર આવે, એમના શુભ હસ્તે આપણે ડિપ્લોમા નર્સિંગ અને જે આઈટીઆઈ હોલ્ડર છે એમને સન્માનિત કરીશું. આભાર છગનભાઈ. કછોલી 70.3% સાથે પ્રાપ્ત કરેલ છે. સુરેશભાઈને આપણે વિનંતી કરીએ. ત્યારબાદ ભૂમિકાબેન લલ્લુભાઈ આહિર કછોલી, ભૂમિકાબેન લલ્લુભાઈ આહિર કછોલી ડિપ્લોમા નર્સિંગ 65% સાથે પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ તેજસકુમાર મંગુભાઈ આહિર આમધરા, તેજસકુમાર મંગુભાઈ આહિર આમધરા ડિપ્લોમા નર્સિંગ 50.3% સાથે પાસ કરેલ છે, એબસન્ટ છે. Hiren Sumanbhai Ahir Dhanori diploma in technology 86.30% સાથે એમણે પ્રાપ્ત કરેલ છે. હિરેન સુમનભાઈ આહિર. ડેનિસ રાજેશભાઈ આહિર નાની પેઠાણ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર 64.60% સાથે પ્રાપ્ત કરેલ છે. વિરેન રમેશભાઈ. ત્યારબાદ ભાવિક કુમાર વસંતભાઈ આહિર વિજલપોર, ભાવિક કુમાર વસંતભાઈ આહિર ક્યુસી વેલ્ડિંગ એન્જિનિયરિંગનો કોર્સ કરેલ છે આઈટીઆઈમાં. ભાવિન મહેશભાઈ આહિર મરોલી, ભાવિન મહેશભાઈ આહિર મરોલી ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ 89.5% સાથે પ્રાપ્ત કરેલ છે. આહિર નવાગામ, મિત્તલબેન અશોકભાઈ આહિર નવાગામ ગુજરાતી સ્ટેનોગ્રાફરને ડિપ્લોમા કરેલું છે. મિત્તલબેન અશોકભાઈ આહિર નવાગામ. કૌશિકા ભીખુભાઈ આહિર ઇટાળવા ગુજરાતી સ્ટેનો ટાઈપિસ્ટ 79% સાથે મેળવેલ છે. સ્ટેજ ઉપર આવે ડોક્ટર હિતેશભાઈ રામભાઈ આહિર નાગધરા.
નીલમ અનિલભાઈ આહિર અડદા. દક્ષાબેન એમણે એમપીએડની ડિગ્રી 73.2% સાથે મેળવેલ છે. MSW Jignaben Mangubhai Ahir Amadra MSW master of social વેલફેરની degree પ્રાપ્ત કરેલ છે, 65.3. બીએડની ડિગ્રી મેળવેલ છે, સાથે ટાટ હાયર સેકન્ડરીનું પાસ કરેલ છે. ધર્મિષ્ઠાબેન મોહનભાઈ આહિર ગળત સાથે ટેટ 1 ટેટ 2 બંને પાસ છે. હાજર હોય તો સ્ટેજ ઉપર આવે. આભાર કરશનભાઈ. અને હવે સુરેશભાઈ અને નૈનાબેનની પણ આપણને ખૂબ ખૂબ સેવા ટ્રસ્ટની અંદર મળતી રહે છે. આપણે આ આપણી દીકરીને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. રાષ્ટ્રીય કક્ષાએ આપણું નામ રોશન કર્યું છે. ફરી એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. વિધિ સુરેશભાઈ આહિર રાષ્ટ્રીય કક્ષાએ શાસ્ત્રીય નૃત્યમાં બીજો ક્રમ મેળવેલ છે. રાષ્ટ્રીય બીજો ક્રમ અને તીરંદાજી ખેલ મહાકુંભમાં જિલ્લામાં પ્રથમ, આને કહેવાય ઓલરાઉન્ડર ગ્રુપ. મિત્રો જોરદાર તાળીઓ થઈ ગયા આપણા તેજસ્વી તારલા માટે. જો તો ખરા બીપીએડની ડિગ્રી 77.62% સાથે નેશનલ કક્ષાની હોકીમાં સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, ભગવાને એક વાચા નથી આપી, પરંતુ સરસ મજાની ત્રિવળ એમને આપી છે. વોલીબોલમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. આપણા સમાજ માટે ગૌરવવંતી ઘટના છે. અને અંડર 19 બોક્સિંગમાં તેઓ રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો. આપણે રાજેશભાઈને વિનંતી કરીએ એમને સ્મૃતિ ભેટ આપી સન્માન કરે. આભાર રાજેશભાઈ.
નવસારી જિલ્લા સમાજ કુલદેવી આઈસી ખોડિયારમાં રાધાકૃષ્ણ મંદિરના પટાંગણમાં જે થયું છે એનો જે મોકો આપણને મળ્યો છે તે ખરેખર આવકારદાયક છે. અને આ મંડળના ટ્રસ્ટી ભાઈઓ, આયોજકોએ જે અમારા ગામની પ્રસંગી ઉતારી અને અમને બે શબ્દ કહેવાને માટે પ્રોત્સાહન કર્યા છે તે બદલ હું એમનો ઘણો જ આભાર માનું છું. હવે વિશેષ તો મારે કહેવું છે પણ ટાઈમ બહુ કમ છે, એટલે થોડું ઘણું જે કંઈ કહેવા જેવું બે શબ્દો કહેવા માગું છું એ આપ સાંભળશો એવી મારી ઈચ્છા છે.
જણાવવાનું કે આપણા સમાજ માટે વલસાડ જિલ્લા નવસારી વિકાસ મંડળની સ્થાપના કરેલ હતી, પરંતુ બંને જિલ્લાનો વિસ્તાર વધારે હોવાથી આપણે ગામડે ગામ ફરીને સમાજને લગતા પ્રશ્નોની ચર્ચા કરવા દૂર દૂર મિટિંગો મેળવીને આપણે પ્રચાર કરતા હતા. પરંતુ છેલ્લા થોડા સમયથી દરેક ગામડાઓનો પૂરતો કોન્ટેક્ટ થતો ન હતો, જેના કારણે આપણા સમાજના સુધારા બાબતે સમાજને લગતી કેટલીક બાબતો પ્રચાર પૂરતો નહોતો થતો. બીજું કે આપણા સમાજના મંડળે એરિયા વાઇઝ મિટિંગોનું આયોજન કરી ભણતા બાળકોને નોટ વિતરણ તેમજ પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરતા હતા. પરંતુ આપણા મંડળે પ્રગતિ તો કરી, પરંતુ બીજા કામો જેવા કે સમાજ સુધારાને લગતા રિવાજ તેમજ શિક્ષણને લગતા પ્રશ્નોનું પૂરેપૂરું ધ્યાન આપી શકતા નહીં. મંડળની કાર્યવાહી મંડળના જે જે તે જિલ્લા વાઇઝ ટ્રસ્ટીઓએ નિમેલ તેમના મારફત સંચાલન થતું હતું. પરંતુ આ મંડળ કાર્ય થયાને આશરે 20 વર્ષ નીકળી ગયા, પરંતુ જે જોઈએ એવા પરિણામો મેળવી શક્યા નથી. જે જમીન આપણા સમાજની જમીન ગ્રીડ પર આવેલી છે, જેનો હાઈકોર્ટમાં કેસ ચાલે છે, જેનો નિકાલ આવતો નથી અને નિકાલ એનો આવતા બીજા 20 વર્ષ નીકળી જાય તો આપણો સમાજ આપણને ખરાબ રીતે ભોગવશે. જમીનના કેસ માટે આપણા સમાજના આગેવાનો આપણને સચોટ માર્ગદર્શન આપશે. આવા સંજોગોમાં આપણને આપણા સમાજ ટ્રસ્ટીઓને અને આગેવાનોને મેણાટોણા મારશે. એટલે આ બધું સમજી વિચારીને મંડળનો કારભાર વ્યવસ્થિત ચાલે તે માટે બે જિલ્લા મંડળને અલગ કરીને આપણા સમાજને નવસારી સમાજ વિકાસ મંડળના નામે ટ્રસ્ટ બનાવી અલગ કર્યું છે. આવા સંજોગોમાં કોર્ટની કાર્યવાહી ચાલુ છે, જેમાં સામે પક્ષવાળા સાથે કોમ્પ્રોમાઇઝના બેઝ પર બેસી જે કંઈ રસ્તો નીકળે તે આપણે અલગ જમીન લઈ આજની વાડી બનાવવા માટે પ્રયત્ન કરીએ તો કંઈ યોગ્ય રહેશે. બાકી તો આપણે લડવામાં ખોટા વર્ષો બગાડી સમાજની મિલકતને આપણે જોખમમાં મૂકીશું. આપણને બીજી કોમોના આગેવાનો પણ સલાહ આપે કે આ બાબતે સામેવાળા જોડે કોમ્પ્રોમાઇઝ કરી લો, જે કંઈ મળે તે અને આપણા સમાજમાંથી જે કંઈ ફંડ ફાળો મળે બીજી જગ્યા ખરીદી એ જ ઉપાય છે. નહીં તો આપણો સમાજ આજનો યુવાન આપણને માફ કરશે નહીં. તો હું આખી જિંદગી લડવામાંથી ઊંચા નથી આવ્યા. આપણા સમાજ માટે હું અપીલ કરું છું કે આપ આજે સંમેલનમાં હાજર રહી જે સમય આપ્યો છે તે બદલ હું આપનો આભાર માનું.
નવસારી જિલ્લા આહિર સમાજના કાર્યક્રમને માન આપી પધારેલા ભાઈઓ બહેનોનો આ પ્રસંગે આપણે આભાર માનીએ. અને મારે છેલ્લે એક જ વાત કરવી કે ખરેખર જે લોકોનો આભાર આપણે માનવાનો હોય એવા જ લોકો અત્યારે આ મંડપની અંદર ઉપસ્થિત છે.
એ ગોપાલ ગ્રુપ ઉપસ્થિત છે, અમારા કેટલાક કાર્યકર મિત્રો ઉપસ્થિત છે, કેટલાક ટ્રસ્ટી મિત્રો ઉપસ્થિત છે, પ્રમુખશ્રીથી લઈને અમારું આખું ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત છે, અમારો ભાઈ તેજસ ઉપસ્થિત છે છેલ્લા 4 દિવસથી, જેણે આ વેબસાઇટ બનાવી છે. અમારા કમિટીના કેટલાક પ્રમુખશ્રીઓ ઉપસ્થિત છે, છેલ્લે બેઠા છે. અમારા વડીલ શ્રી ભણાકાકા ઉપસ્થિત છે. એટલે હું એટલું ચોક્કસ કહીશ દીપક કે જેનું ખરેખર આપણે આભાર માનવો જોઈએ એવા બહેનો છેલ્લે સુધી ઉપસ્થિત છે. અને ભરતભાઈની આખી ટીમ હજુ પણ છેલ્લે સુધી કંઈ કામ હોય તો બોલો. હમણાં છેલ્લે આભાર વિધિ કરીએ તે પહેલા પણ પૂછ્યું કે કંઈ કામ હોય તો બોલો. હવે તો કોઈ કામ બોલવું એ અમારા માટે શરમજનક વાત છે, હવે બીજું કામ લઈએ. એટલે ખરેખર ભીખુ કાકા કે જેનો આભાર માનવો જોઈએ એ જ લોકો ઉપસ્થિત છે અને એ લોકોનો અમે દિલથી આભાર માનીએ છીએ. કેમ કે આટલો મોટો કાર્યક્રમ એ આટલા મોટા જનમાનસને ભેગું કરવું અને એ કાર્યક્રમને બહુ જ વ્યવસ્થિત સુપેરે અને સિસ્ટમેટિક રીતે પૂરો કરવો, અને આપણા કાર્યક્રમને માન આપીને જયભાઈ ઉપસ્થિત થયા અને જયભાઈ છેલ્લે એક શબ્દ કહેતા ગયા, એ શબ્દ આપણા સમાજ માટે ગૌરવની બાબત છે. એમણે એક જ વાત કરી છેલ્લે કે સંજયભાઈ જે હશે તે, એમણે સાંભળ્યું નહીં સાંભળ્યું એ મારો વિષય નથી, મારું બોલવાનું કામ છે, પણ આટલી સિસ્ટમેટિક રીતે જો કોઈ સમાજ બેસતો હોય તો મને એવું લાગે કે આહિર સમાજ જ હોઈ શકે. આટલી સિસ્ટમેટિક રીતે. અહીંયાથી એક સામાન્ય સૂચના આપવામાં આવી કે ભાઈ મોબાઈલ ફોન બંધ રાખજો, વચ્ચે કોઈ ઉઠતા નહીં, આમ તેમ આટાફેરા નહીં મારતા, અને સમાજનો એક એક વ્યક્તિ એક સૂચનાને ફોલો કરી. અમારો શિક્ષિત સમાજ બી સ્કૂલમાં કે કોલેજોમાં ટીચરો બી આવી કોઈ આવી સૂચના આપે તો પહેલા વાત કરે ફોન પર, પણ આ સમાજે જે ફોલો કર્યું આ વસ્તુને અને એને માન રાખીને એમણે એવું કીધું કે ભાઈ તમારો હવે પછીનો વાર્ષિક અંક બહાર પડે એની અંદર મારો એક લેખ હશે સમાજ માટેનો, અને આનાથી વિશેષ આપણા માટે કોઈ સિદ્ધિ હોઈ નહીં શકે કે બીજા સમાજ બી આપણી વાતને પ્રચારના માધ્યમમાં લઈ જાય. મારા નરેશભાઈ ડેલકર સાહેબ ખબર નહીં ક્યાં ગયા, બહુ ભગીરથ પ્રયાસ કર્યો એમણે ગઈકાલે પત્રકાર મિત્રોને લાવવા માટેનો, અને પત્રકાર મિત્રોએ પણ પહેલા જ સેશનમાં એવો કાર્યક્રમ જોયો કે જે મટીરિયલ લખવા માટે જોઈતું હતું બધું મળી ગયું અને નીકળી ગયા તરત જ કે હવે બીજું કંઈ લખવા જેવું નથી, આ બધું મળી ગયું મટીરિયલ. ત્યાર પછી અહીં ઉપસ્થિત અમારા મંડપવાળા ભાઈ ભાવિનભાઈ, અને એમની સેવાને બી બિરદાવવી જોઈએ. છેલ્લા એક મહિનાથી રસાકસી અમારી, આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, કેટલું તો તોડાયું ને પાછું પછાડી બંધાયું ને અગાડી કરાયું ને માણસે ના નહીં પાડી છેલ્લે સુધી. આવા મિત્રોનો પણ આપણે આ પ્રસંગે આભાર માનવો જોઈએ. અને જે વિડીયો શૂટિંગ અને ફોટોગ્રાફી જે મિત્રો આપણા કરે છે એ આપણી મંડળની કમિટીના સભ્ય છે, પરંતુ એ લોકોએ કદી પણ ના શબ્દ નથી ઉચ્ચાર્યો. કોઈ પણ પ્રકારના એંગલના ફોટા અને રાત્રે પણ આવે, દિવસે પણ આવે, સ્કીન કેમ ગોઠવાઈ છે, બધાને દેખાશે કે કેમ, દરેક બાબતનો વિચાર રોજના કરે છે અને એ પ્રકારની ફોટોગ્રાફી કરે છે અને દેશ વિદેશ સુધી આ ફોટો અને વિડીયો મોકલાવ્યા છે. અને એના કારણે જ મને એવું લાગે છે કે ત્યાંથી લોકોનો હવે રિસ્પોન્સ આવવા લાગ્યો છે કે સમાજનું કંઈક બહુ જ વ્યવસ્થિત કામગીરી થઈ રહી છે. અને એથી પણ વિશેષ મારે જો કોઈનો આભાર માનવો હોય તો આપણા કાર્યક્રમની જેમણે શરૂઆત કરી આજે વિદ્યાર્થીઓએ, જે બાળકોએ, જે બહેનોએ, જે દીકરીઓએ, કે જેમના થકી જય વસાવડાને એક નવો જ પ્રકારનો એક સબ્જેક્ટ મળ્યો. સબ્જેક્ટનું નામ દીપક શું હતું? એ સબ્જેક્ટ માટે એમણે એવું કીધું કે શ્યામ રંગ યુવાનોને સંગ. મેં કીધું તમને આ શ્યામ શબ્દ અત્યારે કેવી રીતે યાદ આવ્યો? તો મને કે અહીંયા જે કંઈ બી પ્રાર્થના થઈ, સ્વાગત થયું અને ત્યાર પછી સાંઈબોરે ગોવાળીઓની વાત આવી તો જયભાઈએ મને કીધું કે જો કૃષ્ણની જ વાત ચાલવાની હોય તો હું કૃષ્ણ સાથેની જ વાતથી શરૂઆત કરું અને એ વાતથી જ મારી વાતને પૂરી કરું. અને મને એવું લાગે કે કોઈ વિષય કોઈ જુદા પ્રકારનો હતો આજે આપણો, પણ વિષય કંઈ કૃષ્ણને ધ્યાનમાં રાખીને આગળ નીકળી ગયો અને ખૂબ સરસ વાત અહીં સમિયાણામાં બેઠેલા લોકોએ સાંભળી અને આનંદિત થયા અને એના કારણે સારું એવું એમણે ભોજન પણ લોકોએ કર્યું કે ભાઈ મજા આવી ગઈ. અને જમતા જમતા પણ લોકોની એક જ ચર્ચા હતી કે આટલો સિસ્ટમેટિક કાર્યક્રમ જોઈ અમને આનંદ થાય છે. મારી એ લોકોની એક જ વાત હતી કે આવું સિસ્ટમેટિક કાર્યક્રમની બાબતમાં જો મારે કોઈનો આભાર માનવો હોય તો એ નવા ગામના લોકોનો જ માની શકાય અને એમાં કોઈ બેમત નથી, કોઈ બેમત નથી. અમે ત્યાંથી આયોજન માટેની એક સૂચના આપી શકીએ, થોડું ભંડોળ ભેગું કરી શકીએ, બીજી થોડા આંટાફેરા કરી શકીએ, પણ આ બધી જહેમત ઉઠાવી એ નવા ગામના યુવાનો અને ખાસ કરીને નવા ગામની દીકરીઓનો, કે જેમને મેં જ્યારે પણ અહીંયા આવું છું ત્યારે કોઈક ને કોઈક એવી પ્રવૃત્તિમાં એ લોકો લાગેલા રહી કે અમારા ત્યાં સમાજનો કાર્યક્રમ થવાનો છે. અને આ બધી વસ્તુને જોતા કદાચ કોઈનો આભાર માનવાનો બાકી રહી ગયો હોય દીપક, તો માફ કરજો. અમારા દરેક વ્યક્તિઓએ, દરેક કાર્યકર્તાઓએ ખૂબ મોટો પ્રયાસ આદરેલો છે અને એ બહેનોનો મારે તો આભાર માનવો છે કે જેમણે 51 બહેનોએ આજે 11,111 રૂપિયા સમાજને આપવા માટેની તૈયારી બતાવી. અને આ પહેલ આવનારા દિવસોમાં કઈ જગ્યા પર જઈને ઊભી રહેશે એ મને અત્યારે કલ્પના બહારની વસ્તુ છે, પણ આ પહેલ બહુ જ ઝડપમાં પકડાઈ છે. 4 દિવસમાં 51 સુધીની મહિલા પહોંચી શકતી હોય તો જે કામ પુરુષોએ નથી કર્યું, મને લાગે આવનારા દિવસોમાં એ મહિલા કરશે. મિત્રો, વાતને લાંબી ન કરતા આપણે કાર્યક્રમને અહીંયા પૂરો કરીએ. ખૂબ ખૂબ આભાર. જે કોઈ પણ નામી અનામી વ્યક્તિઓનો આભાર માનવાનો બાકી રહી ગયો હોય તો માફ કરજો મિત્રો. માતાજીના અને ભગવાન કૃષ્ણના આ દ્વારની અંદર આપણે બેઠા એના કારણે જ આજે આપણે આ બધું કામ સુપેરે પાર પાડી શક્યા છે. જય શ્રી કૃષ્ણ. ભારત માતા કી જય.
આભાર સંજયભાઈ. આજની અંદર આવી જ સેવા કરતા રહો એવી પ્રભુ પ્રાર્થના સૌને જય શ્રી કૃષ્ણ.